ઝાલોદ તાલુકાના બાજરવાડા ગામે અજાણ્યા બાઇક ચાલકે ટક્કર મારતા પિતા પુત્ર ઇજાગ્રસ્ત થયા. આ તારીખ બે એક બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોર બે કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર બાજરવાડા ગામે પૂર ઝડપે દોડી આવતી મોટરસાયકલ અકસ્માતનું કારણ બન્યું. ઝાલોદ તાલુકાના બા- બાજરવાડા ગામે માર્ગ અકસ્માતની એક ઘટના બની હતી, જેમાં સાપોઈથી ઝાલોદ તરફ અ, મોટરસાયકલ લઈ જઈ રહેલા ફૂલસિંહભાઈ અમલિયાર અને તેમના પુત્ર તુષાર અમલિયારને અજાણ્યા મોટરસાયકલ ચાલકે પૂર ઝડપે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાજરવાડા ગામે માળફળિયા રોડ પર થયેલી આ અકસ્માતની ટક્કરમાં પિતા પુત્ર બંનેને શરીરે વિવિધ ભાગે ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બાદ આસપાસના લોકો ભેગા થયા હતા અને તરત જ એકસો આઠ ઇમરજન્સી સેવાને જાણ કરાતા એકસો આઠ ઇમરજન્સી સેવા ઘટના સ્થળે પહોંચી હતી અને બંને ઈજાગ્રસ્તોને પરિવારજનો સમેત સાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત ફુલસિંહભાઈએ અજાણ્યા વાહનનો નંબર નોંધાવ્યો હતો અને આ ઘટનાને લઈને ઈજાગ્રસ્તોને ફરિયાદ આધારે ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે અજાણ્યા મોટરસાયકલ ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.